નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મિશન વાત્સલ્ય યોજના હેઠળ વડોદરા ખાતે આવેલી ગ્રાન્ટેડ સંસ્થામાં વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જગ્યાઓનું નામ છે પીટી ઇન્સ્ટ્રક્ટર, હાઉસકીપર, રસોઈયા, આયા, નર્સ વગેરે જેવી જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે Walk-In Interview તારીખ 25/11/2025ના રોજ રાખવામાં આવેલ હોય. તો આ વિડીયોની અંદર આપણે વોકિંગ ઇન્ટરવ્યૂની અંદર કઈ કઈ લાયકાતવાળા ઉમેદવારો પોતાનું ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે એ માટેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. મિત્રો, ચાલો જોઈએ આપણે આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, અહીં Walk-In Interview બાબતેની સંપૂર્ણ જાહેરાત આપણે જોઈએ તો ભારત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ કાર્યરત બાળ સંભાળ સંસ્થા સરકારી અને ગ્રાન્ટ ઇન એડની મંજૂર થયેલી નીચે મુજબની જગ્યા ફિક્સ પગારથી તદ્દન હંગામી 11 માસના કરાર આધારિત મંજૂર થયેલ નીચે દર્શાવેલ જગ્યાઓ ભરવા Walk-In Interview રાખવામાં આવેલ છે. નીચે દર્શાવેલી જગ્યાઓ માટે નિયત શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, 2 પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તથા તેની સ્વપ્રમાણિત નકલો સાથે નીચે દર્શાવેલી સંસ્થાઓ માટે તારીખ 25/11/2025ના રોજ સવારે 9 કલાકે Walk-In Interview માટે સ્વખર્ચે જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી, ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ ફોર ગર્લ્સની બાજુમાં, શાસ્ત્રી બ્રિજની નજીક, જ્યોતિ સર્કલ પાસે, ખ્રિસ્તી કબ્રસ્તાનની બાજુમાં, વડોદરા ખાતે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ જગ્યાઓ ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોએ Walk-In Interview માટે અહીં આપવામાં આવેલા સરનામા પર હાજર રહેવાનું રહેશે. જે મિત્રો આ જગ્યાઓ ઉપર હાજર રહેવા માંગે છે તેમણે નીચે આપેલા કોષ્ટકની અંદર જે જગ્યાઓ અને તેની લાયકાત, જગ્યાનું નામ, કઈ કચેરી માટેની આ જગ્યા છે, શૈક્ષણિક અનુભવ અને ઉંમર માટેનું પત્રક અહીં આપવામાં આવ્યું છે. તેને આપણે વિસ્તૃત રીતના જોઈએ તો પ્રથમ ક્રમ પર જે સંસ્થાનું નામ છે તે જોઈએ તો district children protection unit, Bhavan, Vadodara. જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ અહીં જોઈએ તો આઉટરીચ વર્કર 2 જગ્યાઓ છે. માસિક ફિક્સ વેતનની વાત અહીં કરીએ મિત્રો તો પસંદગી પામેલા ઉમેદવારોને 12,318 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત અહીં કરીએ, ધોરણ 12 પાસ કરેલા ઉમેદવારો અથવા તેને સમકક્ષ ઉમેદવારો લાયકાત ધરાવે છે એવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે અને તેના ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. આ ઉપરાંત આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો ગવર્મેન્ટ અથવા એનજીઓની અંદર વર્ક એક્સપિરિયન્સ હોવો પણ જરૂરી છે. આ જગ્યા માટે ઉંમરની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ઉંમર ન હોય તેવા ઉમેદવારો Walk-In Interview માટે હાજર રહી શકે છે. હવે ક્રમ નંબર 2ની અંદર જે સંસ્થા છે તેની જગ્યા અને નામ જોઈએ તો જુવેનિયલ જસ્ટિસ બોર્ડ, કારેલીબાગ. અહીંયા જે જગ્યા પર ભરતી થવાની છે તેનું નામ છે Assistant cum Data Entry Operator. એક જગ્યા છે. અહીં માસિક ફિક્સ પગાર 12,318 રૂપિયા. જ્યારે આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર ધોરણ 12 પાસ અથવા તેને સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત ડિપ્લોમા કે સર્ટિફિકેટ કમ્પ્યુટરનો કોર્સ પણ કરેલો હોવો જોઈએ. ગવર્મેન્ટ અથવા પ્રાઇવેટ એનજીઓની અંદર એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અહીં મિત્રો, ઉંમરની વાત કરીએ તો ઉમેદવાર 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ઉંમર ન ધરાવતા હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, ક્રમ નંબર 3ની અંદર જે કચેરી અથવા સંસ્થાનું નામ છે ત્યાંની જગ્યાઓની વાત કરીએ તો Zonal Observation Home for Boys, Pensionpura, Nizampura Road, Vadodara. અહીં જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો અહીં એજ્યુકેટરની એક જગ્યા છે. તેનો પગાર 12,318 છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો પીટીસી અથવા બીએડ કરેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. આ ઉપરાંત આ જગ્યામાં અરજી કરતા ઉમેદવારોને એક વર્ષનો વર્કિંગ અનુભવ હોવો પણ જરૂરી છે. આ જગ્યા પર અરજી કરવા માટે ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ વયમર્યાદા ન ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. સેકન્ડ નંબરની જે જગ્યા છે Art and Craft cum Music Teacher, તેની પણ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ અહીં તો 12,318 રૂપિયા આ જગ્યા પર ભરતી થતા ઉમેદવારોને મળવાપાત્ર થશે. અહીં મિત્રો, શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો અહીં મિત્રો, 3 વર્ષનો મ્યુઝિક વિશારદ કોર્સ અથવા ઈટીડી આર્ટ ટીચર ડિપ્લોમા અથવા બીએ ઇન મ્યુઝિક કોર્સ કરેલો હોવો જોઈએ. એક વર્ષનો અનુભવ પણ અહીં ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. આ જગ્યા માટેની વયમર્યાદાની વાત કરીએ તો અહીં 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય એવા ઉમેદવારો અરજી કરી શકે છે. 3 નંબર ઉપર જે જગ્યા છે તે PT Instructor cum Yoga Trainer, એક જગ્યા પર ભરતી થવાની છે. એનો પગાર ધોરણ જોઈએ તો 12,318 રૂપિયા અહીં પગાર મળવા પાત્ર થશે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત જોઈએ ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન એટલે કે ડીપીએડ, સીપીએડ, બીપીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે.
આ ઉપરાંત એક વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવાર 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ વયમર્યાદા ન ધરાવતા હોવા જોઈએ. 4 નંબરની અંદર જે સંસ્થા છે તે children home for boys, Karelibaug, Vadodara. અહીંયા જે જગ્યાઓ છે તેની માહિતી મેળવીએ તો હાઉસ ફાધર એક જગ્યા છે, જેના માટે પગાર ધોરણ જોઈએ તો 14,564 રૂપિયા અહીં પગાર મળવા પાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો અહીં કોઈ પણ ગ્રેજ્યુએશન થયેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો 25 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ વય ન ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. સેકન્ડ નંબરની જે જગ્યા છે આ સંસ્થામાં તો હાઉસકીપર કુલ એક જગ્યા છે. એનો પગાર જોઈએ તો 11,767 રૂપિયા આ જગ્યા પર ફિક્સ પગાર મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો 10 ધોરણ પાસ. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ વય ન ધરાવતા હોય એવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. હવે મિત્રો, પાંચમા નંબરની જે સંસ્થા છે તે Zonal Observation Home for Girls, near Shastri Bridge, Vadodara. ત્યાંની જગ્યાઓની વાત કરીએ તો અહીં હાઉસ મધરની એક જગ્યા છે, જેમાં માત્ર સ્ત્રી ઉમેદવારો જ અરજી કરી શકે છે. અહીં ફિક્સ પગાર 14,564 રૂપિયા મળવાપાત્ર થશે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં ઓછામાં ઓછો આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો હોવા જોઈએ. અહીં વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવાર 25 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેટલી વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. સેકન્ડ નંબરની જગ્યા છે એજ્યુકેટર, જેમાં એક જગ્યા છે, તે પણ સ્ત્રી ઉમેદવારો માટે છે. અહીં ફિક્સ પગાર 12,318 રૂપિયા મળવા પાત્ર થશે. આ જગ્યાની અંદર શૈક્ષણિક લાયકાત જોઈએ તો પીટીસી, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે અને એક વર્ષનો એટલીસ્ટ અનુભવ પણ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. આ જગ્યા પર અરજી કરવા માટેની વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ વય ન હોય તેવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. 3 નંબરની જગ્યા છે Art and Craft cum Music Teacher, એક જગ્યા છે, તે પણ સ્ત્રી ઉમેદવારો માટે જ છે. અહીં પગાર ધોરણની વાત કરીએ તો 12,318 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યામાં શૈક્ષણિક લાયકાત જોઈએ તો 3 વર્ષનો મ્યુઝિક કોર્સ અથવા બીએડ કરેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે અને આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો અનુભવ પણ જરૂરી છે. આ જગ્યા પર અરજી કરવા માટેની વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછું નહીં અને 40 વર્ષથી વધુ વય ન હોવી જોઈએ. ચોથા નંબરની જે જગ્યા છે તે PT instructor cum yoga trainer, કુલ એક જગ્યા છે, તે પણ સ્ત્રી ઉમેદવારો જ માટે છે. આ જગ્યા પર ભરતી થતા ઉમેદવારોને 12,318 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ડીપીએડ, સીપીએડ, બીપીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે. એટલીસ્ટ એક વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. આ જગ્યા પર અરજી કરવા માટે ઉમેદવારની વયમર્યાદા 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આગળની જગ્યા જોઈએ કુક એટલે કે રસોયા, કુલ બે જગ્યા છે. માત્ર સ્ત્રી ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં પગાર ધોરણની વાત કરીએ તો 12,026 પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ હાઉસકીપર, તેમાં પણ એક જગ્યા છે. તેનો પગાર ધોરણ જોઈએ તો 11,767 રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ થયેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેટલી ઉંમરના ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ કે helper cum night watchman, 01 જગ્યા છે, જે પણ સ્ત્રી ઉમેદવારો માટે છે. અહીં પગાર ધોરણની વાત કરીએ તો 11,767 રૂપિયા અહીં પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીં ધોરણ 10 પાસ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે અને વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેટલી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આગળની સંસ્થા છે Specialization Adoption Agency, near Gotri Police Station, Vadodara. આ એજન્સી માટેની જે જગ્યાઓ છે જેમાં આયા કુલ ત્રણ જગ્યા છે. અહીં પગાર ધોરણની વાત કરીએ તો 11,767 રૂપિયા આ જગ્યા પર ભરતી થતા ઉમેદવારોને મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ કરેલા ઉમેદવારો આયાની જગ્યા પર અરજી કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ન હોય તેટલી એજ ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ તો નર્સ માટે કુલ એક જગ્યા છે. નર્સ માટેની જગ્યામાં ફિક્સ 12,318 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યાની શૈક્ષણિક લાયકાત જોઈએ તો એએનએમ, જીએનએમ, બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો વર્કિંગ અનુભવ હોવો જરૂરી છે. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેટલી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં મિત્રો ડોક્ટરની જગ્યા છે, જેમાં 01 જગ્યા છે, જે પાર્ટ ટાઈમ જગ્યા છે. આ જગ્યા માટે માસિક 9,930 રૂપિયા માસિક પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો એમડી ઇન મેડિસિન ડોક્ટર હોવા જોઈએ. હવે મિત્રો, આગળની જે સંસ્થા છે તેની વાત કરીએ તો Children Home for Girls, Harsiddhi Education Trust, Subhanpura, Vadodara સંસ્થાની જગ્યાઓ છે, જેની અંદર કુક એક સ્ત્રી ઉમેદવારો છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 10 પાસ કરેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેટલી ઉંમરના સ્ત્રી ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ તો એજ્યુકેટર 01 જગ્યા છે. એમાં પણ સ્ત્રી ઉમેદવારો જ અરજી કરી શકે છે, જેનું પગાર ધોરણ છે 12,318 રૂપિયા. અને આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીટીસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકે છે અને એટલીસ્ટ એક વર્ષનો એક્સપિરિયન્સ પણ ધરાવતા હોય તેવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય તેટલી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. જગ્યા જોઈએ કે PT instructor cum yoga trainer, જેમાં પણ સ્ત્રી ઉમેદવારો જ અરજી કરી શકે છે. અહીં માસિક ફિક્સ પગારની વાત કરીએ તો 12,318 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડીપીએડ, બીપીએડ, સીપીએડ કરેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે અને એટલીસ્ટ એક વર્ષનો વર્ક એક્સપિરિયન્સ પણ હોવો જરૂરી છે. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી 40 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ તો art and craft cum music teacher કુલ એક જગ્યા છે, તે પણ સ્ત્રી ઉમેદવારો માટે જ છે. અહીં 12,318 રૂપિયા આ જગ્યા પર ભરતી થતા ઉમેદવારોને મળવાપાત્ર થશે. આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો 3 વર્ષ મ્યુઝિક વિશારદ કોર્સ અથવા ઈટીડી બીએ ઇન મ્યુઝિક નો લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે અને આ જગ્યાને અનુરૂપ એક વર્ષનો એટલીસ્ટ એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય એટલી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ તો હાઉસ મધર 01 જગ્યા છે, ખાલી સ્ત્રી ઉમેદવારો જ અરજી કરી શકે છે. અહીં મિત્રો ફિક્સ પગારની વાત કરીએ તો 14,564 રૂપિયા માસિક ફિક્સ પગાર આ જગ્યા પર ભરતી થતા મહિલા ઉમેદવારોને મળવા પાત્ર થશે. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આ ઉપરાંત એક વર્ષનો વર્ક એક્સપિરિયન્સ હોવું પણ જરૂરી છે. અહીં વયમર્યાદાની વાત કરીએ તો 25 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોય એટલી વય ધરાવતા સ્ત્રી ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. હવે મિત્રો આપણે અહીં Walk-In Interview માટે સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈ લઈએ તો વોકિંગ ઇન્ટરવ્યૂના દિવસે સવારે 9થી 11 કલાક સુધીમાં ઇન્ટરવ્યૂના સ્થળે પોતાનું રજીસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારોનું જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. Walk-In Interview વખતે તમામ જરૂરી શૈક્ષણિક તેમજ અન્ય લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, જન્મનો પુરાવો, એલસી, ઓળખ અંગેનો પુરાવો તેમજ તેની પ્રમાણિત નકલો અને પાસપોર્ટ સાઇઝના 2 ફોટોગ્રાફ્સ રજીસ્ટ્રેશન વખતે ફરજિયાત સાથે આપવાના રહેશે. ઉક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલી શૈક્ષણિક લાયકાત બાદના જ માન્ય ગણવામાં આવશે. નિયત ધોરણો, લાયકાત અને અનુભવ ન ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. ઉમેદવારને એક કરતાં વધારે પોસ્ટ માટે ઉમેદવારી કરવા સંસ્થાની જગ્યાઓ પ્રમાણે અલગ અલગ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જે જગ્યા માટે કોમ્પ્યુટરની આવડત હોવી જરૂરી છે તે જગ્યા માટે ઉમેદવારોને તેના પ્રમાણપત્ર સાથે લાવવાનું રહેશે. આ વોક ઇન ઇન્ટરવ્યૂના કોઈપણ જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં. જાહેરાતમાં આપવામાં આવેલી તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા 2022માં થતા તમામ ફેરફારોને બંધન કરતા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પૂર્ણ કરવી કે રદ કરવી તેમાં ફેરફાર કરવા અંગેની અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિનો રહેશે. તો મિત્રો, આ હતી ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ કાર્યરત બાળ સંભાળ સંસ્થાની મંજૂર થયેલી જગ્યાઓ ભરવા માટેની જાહેરાતની માહિતી આપતો વિડીયો. જો તમે આ જાહેરાતમાં આપવામાં આવેલી જગ્યાઓ પ્રમાણે અનુભવ, લાયકાત ધરાવો છો તો જરૂરથી વોકિંગ ઇન્ટરવ્યૂની તારીખે હાજર રહેવા વિનંતી છે. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.